નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની વાત કરીએ તો વિડીયોમાં છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. તો હવે જાણી લઈએ સૌપ્રથમ 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6294 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ છે 62,940 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,29,400 રૂપિયા. જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે 24 કેરેટ સોનામાં 100 રૂપિયાનો ઘટાડો થયો છે. આગળ વાત કરી લઈએ તો આજે 22 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાના ભાવ છે 5769 રૂપિયા, 10 ગ્રામ સોનું 57,690માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 5,76,900 રૂપિયા. જેની અંદર મિત્રો 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી દેજો અને હા, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો હવે જાણી લઈએ ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 748માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,480 રૂપિયા અને 1 કિલો ચાંદી 74,800માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું.